આપણે એકચ્યુઅલીમાં છે ને અત્યારે મિત્રો બે અત્યારે પિન આવી ગયા છે. એક આપણી મિત્રો બીજી ચેનલ છે એમાં ને એક મારા પપ્પાની ગુજરાતી ખેડૂત પુત્ર 03. સૌથી પહેલાં છે ને મિત્રો આપણી બ્લોગની ચેનલ હતી, એટલે મિત્રો તમે છે ને થોડોક સાથ સહકાર આપો, સપોર્ટ કરો, એટલે મિત્રો છે ને આપણે આ ચેનલની અંદર પણ છે ને મિત્રો જલ્દી ફટાફટ આપણે પિન આપણે આવી જાય. જે લોકોએ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરીને માતાજી સુખી રાખે ને જે લોકોએ નથી મિત્રો કરીને એને પણ મિત્રો છે ને માતાજી સુખી રાખે. હરે હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે ને મિત્રો આપણે મંગળવાર છે, બરાબર, શ્રાવણ મહિનાનો, એટલે શ્રાવણીય સોમવાર મિત્રો કાલે ગઈ ગયો છે, એ લગભગ કેટલામાં બીજો છે, એટલે બધાને મારા હર હર મહાદેવ. અને આજે છે ને મિત્રો ફરીવાર મિત્રો આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે કે મિત્રો છે ને આજે આપણે બીજો આજે આપણે એડસેન્સ પિન મિત્રો આવી ગયો છે અને મારા પપ્પાની ચેનલમાં. એટલે આપણે છે ને મિત્રો કુલ અત્યારે આપણે કેટલા બે આપણે એડસેન્સ પિન આપણે થાય. અને અત્યારે છે ને મારા પપ્પાની ચેનલનો અત્યારે આવી જવાનો છે, પણ આજે આવ્યો નથી મિત્રો, આવશે એટલે મિત્રો તમને પાક્કું મિત્રો હું તમને બતાવી. અને આપણે કુલ આપણે બે છે અને આ તમારા બધાના સપોર્ટથી છે ને મિત્રો આપણે આ ચેનલની અંદર 700 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો સપોર્ટ મિત્રો કરતા રહો અને જે મિત્રો આપણી ચેનલમાં મિત્રો નવા આવ્યા છે ને આપણી ચેનલમાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો ને એટલે આપણે પણ ફટાફટ છે ને 1000 કે આપણે 1K આપણે થઈ જાય. બાકી હું બા તમે કહો હવે?
જય માં મોગલ, બધાને રામ રામ, હર હર મહાદેવ. હવે તો તારે બા પાણી ભરવાનું કે પાણી ભરી ને ઘરે થોડુંક કામ છે તો ના જવું જોઈએ. ને અમારે તો ખેડૂતોને તો બધું બધા મોજ હોય બધી ગામડાની, ને આ રીતે તમને પણ થોડીક મોજ કરાવતા રહેવું.
બાકી અત્યારે છે ને મિત્રો મારા માં છે ને એ અત્યારે સવારના પરમાં છે ને નવી રાણું હોય તો હું કહો માં?
આ પાણી ભરું છું. જય માતાજી, જય માં મંગલા. પાણી ભરી પછી લાઈટ વહી જાય, ડીમ થઈ જાય એટલે પાણી ભરી લઉં.
હા, તો પછી છે ને મિત્રો પાણી લાઇટ વી ગઈ ને પછી મેળ ન આવે, કેમ કે ડીમ લાઇટમાં છે ને મિત્રો આપણે મોટરને એવું ને એવું પડતી.
થોડું તુલસી મને.
બાકી જો મિત્રો આપણે તુલસીમાં કેવા મસ્ત વિચાર થઈ ગયા, એક નંબર. હવે છે ને મિત્રો આજ મારા પપ્પાનો મિત્રો છે ને એડસેન્સ પિન આવવાનો છે અને આપણી ચેનલમાં છે ને મિત્રો સૌથી પહેલાં મિત્રો આપણી આ બ્લોગની ચેનલ હતી, હજી આમાં મિત્રો આપણે 706 સબસ્ક્રાઈબર. તો મિત્રો સપોર્ટ કરતા રહો અને છે ને આપણી ચેનલમાં નવા આવે તો આપણી ચેનલને ફરીવાર કહું છું મિત્રો સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મિત્રો છે ને આપણે 1K થાય ને તો ફટાફટ મિત્રો આપણા સુખનો સૂરજ ઉગીને મા મોગલમાંની દિયાથી ને તમારા બધાના સપોર્ટથી પાછો આપણે ત્રીજો મિત્રો છે ને આપણે એડસેન્સ પિન આવી જાય. તો મિત્રો અત્યારે છે ને વાગી ગયા કેટલા 6:30 અને આપણે પિન મિત્રો આવી ગયો કેટલા 4:30. થોડોક મિત્રો આપણે છે ને બીજા આપણે ઘરે આપણે થોડોક પ્રસંગ હતો એટલે આપણે ત્યાં ગયેલા હતા અને પિન છે ને મિત્રો આવી ગયો છે અને કમ્પ્લીટ છે ને મિત્રો આપણે પિન નાખી દીધો છે. આપણે એકચ્યુઅલીમાં છે ને અત્યારે મિત્રો બે અત્યારે પિન આવી ગયા છે. એક આપણી મિત્રો બીજી ચેનલ છે એમાં ને એક મારા પપ્પાની ગુજરાતી ખેડૂત પુત્ર 03 ખેતીવાડીની છે ને મિત્રો એનો પિન આવી ગયો. બે મિત્રો આપણે પિન આપણે શા છે ને આપણે સૌથી પહેલાં છે ને મિત્રો આપણે આવડે આ જે આપણે બ્લોગની ચેનલ છે ને એવડી એ ચેનલનો મિત્રો આપણે બનાવવાની હતી. આ બધાથી પહેલાં છે ને મારા પપ્પાને બીજી ચેનલમાં આવી ગયો ખબર.
હા, બીજી ચેનલમાં આવી ગયો ને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ને પહેલાં તો ગામ લોકોનો આભાર, કેમ કે ગામ લોકોના સપોર્ટથી આપણે ધીમે ધીમે પગથિયું ચડ્યો.
ગૂગલ પેનો આપણે
આ છે ને મિત્રો તમારા બધાના સાથ સહકાર ને સપોર્ટ છે ને માતાજીના આશીર્વાદ છે ને મિત્રો આપણે આવી ગયો છે કમ્પ્લીટ.
ગૂગલ પે કમ્પ્લીટ આપણે આવી ગયું છે.
ને એક છે ને મિત્રો, એકની આપણે બે મિત્રો પિન આવી ગયા, એક મારા પપ્પાવાળી ચેનલ ને જે મિત્રો આપણે બીજી એક સેકન્ડ ચેનલ છે ને એમાં. પણ સૌથી પહેલાં છે ને મિત્રો આપણી બ્લોગની ચેનલ હતી, એટલે મિત્રો તમે છે ને થોડોક સાથ સહકાર આપો, સપોર્ટ કરો, એટલે મિત્રો છે ને આપણે આ ચેનલની અંદર પણ છે ને મિત્રો જલ્દી ફટાફટ આપણે પિન આપણે આવી જાય. આમાં મિત્રો 700 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, કંઈક 300 જેવા મિત્રો છે ને ઘટે છે ને થોડીક કલાક, એટલે મિત્રો આમાં આપણે સપોર્ટ કરો. અને મિત્રો આપણા આપણે છે ને ડેલી બ્લોગ મિત્રો તમને ગમતા હોય તો આપણા મિત્રો બીજા વિડીયો બીજા મિત્રોને છે ને મિત્રો તમે શેર કરો. બાકી અત્યારે છે ને જો તાબાની ઉપર છે ને આપણે આવી ગયા છીએ. મારા પપ્પાને એક વિડીયો બનાવેલો હતો, ટ્રાયપોડ ને જો માઇકનું બધું લઈને આવી ગયા કાબા.
હા, એકાદ વિડીયો આપણે તો ધીમે ધીમે શરૂ રાખીએ વિડીયોનું. માતાજીની કૃપા ને ગામ લોકોની કૃપા, અને ગામ લોકો થોડો થોડો સપોર્ટ કરે છે ને જે કરતા રહે ને જેમ સપોર્ટ કરશે તેમ આપણે આગળ તેમ વધતા રહે.
એમ મિત્રો છે ને તમને અમારા મિત્રો છે ને તમને બ્લોગ જો મિત્રો ગમતા હોય તો સપોર્ટ કરજો, એટલે આપણે છે ને મિત્રો ફટાફટ આપણે આવડી ચેનલની અંદર પણ 1K ગાયકા થઈ જાય અને ફટાફટ મિત્રો છે ને પિન આવે. બાકી છે ને મિત્રો આવડું આપણે કમ્પ્લીટ મિત્રો છે ને આના બધા રિવ્યુ મિત્રો આપણે લેવું, કેટલા દીમાં મિત્રો આવ્યું છે, કેટલા સબસ્ક્રાઈબર કરવા પડે, એ બધું છે ને મિત્રો અમુક અમુક જે મિત્રો યુટ્યુબર છે ને એને મિત્રો ખબર જ છે. અમારે મિત્રો આવડે આવતા કેટલો સમય છે અને કેટલા દિવસે મિત્રો અહીંયા એવું બધું મિત્રો છે ને રિવ્યુ મિત્રો આપણે લઈએ અને પછી મિત્રો છે ને તમને બધું બતાવું. તો અત્યારે છે ને મિત્રો વાગી ગયા છે કેટલા, 7:30 જેવું મિત્રો અત્યારે થવા આવી ગયું છે ને. આ કાલનો બ્લોગ છે ને મિત્રો સેટ આપણે બીજે દિવસે મિત્રો આજે આપણે સ્ટાર્ટ કર્યો છે. કેમ કે મિત્રો કાલનો મિત્રો જે બ્લોગ હતો ને આપણે યુટ્યુબ એડસેન્સનો હતો, અને અત્યારે છે ને મિત્રો આપણે યુટ્યુબ એડસેન્સ આવી ગયું છે. અને અત્યારે છે ને મિત્રો આપણે આરામ કરીને જાગીને અત્યારે છે ને અત્યારે પહેલાં આપણે મિત્રો સૂતો હો, તો અત્યારે મિત્રો હું ને મેં આવ્યો તો પહેલાં છે ને મિત્રો આપણી વાડીએ જઈને મિત્રો છે ને આજે આપણે પહેલાં બ્લોગને આપણે સ્ટાર્ટ કરી. તો પહેલાં તો બધા મિત્રોને છે ને મારા હર હર મહાદેવ અને જે મિત્રોને મિત્રો છે ને પહેલાં દિલથી બધા મિત્રોને છે મિત્રો પહેલાં આભાર કે જે લોકોએ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી અને માતાજી સુખી રાખે, ને જે લોકોએ નથી મિત્રો કરીને એને પણ મિત્રો છે ને માતાજી સુખી રાખે. તો અત્યારે બધાના મિત્રો તમારા સાથ સહકારને સપોર્ટથી મિત્રો છે ને મારા પપ્પાવાળી ચેનલનું અને મારી ચેનલના મિત્રો આપણે અત્યારે છે ને કુલ 2 યુટ્યુબ એડસેન્સ આવી ગયા છે. અત્યારે મિત્રો આપણે છે ને વ્લોગ ટાઈપ નથી મિત્રો આપણે આ વ્લોગ ઉતારતા, આપણે મતલબ આમ મિત્રો છે ને મારી તમને જર્ની મિત્રો કહેવાની છે કે કેટલા મહિને મિત્રો આપણે આ મારે યુટ્યુબના આ એડસેન્સ આવ્યો છે, એમાં મારા કેટલો મિત્રો મારે ભોગ એમાં દેવો પડ્યો છે, મારા પપ્પાની મને કેટલા ખીજાણા, એના સાથ સપોર્ટ એને મને કેટલો કર્યો, કેટલી મને એની હિંમત આપી અને કોને કોને મિત્રો શું કહેવાય મને સપોર્ટ મને કર્યો ને એ મિત્રો આ બધું મારે તમને કહેવાનું છે. તો પહેલાં તો છે ને મિત્રો અત્યારે છે ને જો આપણે બે મિત્રો યુટ્યુબના એડસેન્સને આપણે આવી જશે પિન, તમે જોઈ લો.
આ બે મિત્રો આપણે પિન આવી ગયા છે યુટ્યુબ. આ એક મિત્રો છે એ મારી વાળું છે અને એક છે ને મિત્રો આ યુટ્યુબનો એડ્સ એ મારા પપ્પાવાળું છે. હા, સૌથી પહેલાં છે ને મિત્રો આપણે હજી અત્યારે તમે આ બ્લોગ મિત્રો તમે જોવો છો ને Anil life style 03, એ ચેનલ મિત્રો સૌથી પહેલાં મિત્રો આપણે આ ચેનલ બનાવેલી હતી. અને બીજી મિત્રો ચેનલ છે એ મારા પપ્પાની છે ગુજરાતી ખેડૂત પુત્ર 03, એ મિત્રો પછી આપણે બનાવી હતી. ને એ પછી મિત્રો આપણે ત્રીજી ચેનલ બનાવી ને એ ચેનલનું નામ છે એડી ગુજરાતી ન્યૂઝ. એ ચેનલની અંદર મિત્રો છે ને આપણે દરરોજ મિત્રો લાલ ડુંગળીના અને સફેદ ડુંગળીના મિત્રો આપણે મવા માર્કેટિંગ યાર્ડના મિત્રો બજાર ભાવ છે ને એ મિત્રો આપણે ડેલીમાં નાખ્યું છે. તો આપણે બધાથી પહેલાં છે ને મિત્રો આપણે આ ચેનલ મિત્રો બનાવી છે. તો આ ચેનલની અંદર મિત્રો છે ને પહેલી વાર મિત્રો હજી આવે તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલ મિત્રો સપોર્ટ કરો, જેથી કરીને મિત્રો આપણે 1K ફટાફટ સબસ્ક્રાઈબ થાય ને તો આપણે ત્રીજું પણ મિત્રો છે ને એડસેન્સ પિન આવી જાય. બાકી અત્યારે છે ને મિત્રો આપણે ઓલરેડી અત્યારે 700 અત્યારે સબસ્ક્રાઈબર તો અત્યારે થઈ જ જશે. અને આ મિત્રો છે ને આપણે લાવવામાં મિત્રો મારે મિનિમમ 7થી 8 મહિના જેવું મિત્રો શું. અને મારે જો સપોર્ટની મિત્રો આપણે વાત કરીએ ને તો મારા મમ્મી પપ્પાનો છે ને મિત્રો ખૂબ મારે સપોર્ટ હતો પૂરેપૂરો. હું જો આયરવાયર મિત્રો છે ને ખેતી કરતો જતો, મારા પપ્પાને મદદ કરતો જતો ને આયરવાયર સાઈડમાં છે ને મિત્રો આ બ્લોગને એવું બધું બનાવતો જતો. ને મિત્રો છે ને મારા પપ્પાને પણ મિત્રો એક ચેનલ છે ગુજરાતી ખેડૂત પુત્ર 03, એટલે મારા પપ્પા પણ આમ જોતા ક્યારેક ક્યારેક મિત્રો આમ વિડીયોને એવું નાખે છે. હવે મિત્રો કપાની સિઝન આવી એટલે હવે મિત્રો આમ ડેલી લગભગ એ કરી નાખશે. બાકી મારા પપ્પાને જો મિત્રો આપણે એડસેન્સનો પિન આવી ગયો છે અને એક પિન મિત્રો આવી ગયો છે આપણે એડી ગુજરાતી ન્યૂઝ. તો આશા કરું છું છે ને મિત્રો આપણે ફરીવાર મિત્રો હજી કહું છું કે છે ને મિત્રો સપોર્ટ મિત્રો કરજો. હું મિત્રો સૌ ગુજરાતી, તો ગુજરાતી તરીકે છે ને મિત્રો સપોર્ટ કરજો અને સાથ સહકાર મિત્રો છે ને આપતા રહેજો. બાકી અત્યારે બસ મિત્રો બહુ સારું કંઈ કહેવું નથી. આમાં મિત્રો આપણે 1K થઈ જાય ને એટલે મિત્રો આપણે બેન અત્યારે છે ને ભાવનગર છે, ભાવનગરથી મિત્રો કમ કેટલા 3-4 દિવસમાં છે ને મિત્રો બેન આવવાની છે, રક્ષાબંધન આવે ને એટલે. તો મિત્રો છે ને એટલો મિત્રો તમને છે ને હાથ જોડીને મિત્રો છે ને તમારે રિક્વેસ્ટ કરું છું કે આપણી બેન મિત્રો જાગૃતિ આવે ને પહેલાં મિત્રો છે ને તમે એને સરપ્રાઈઝ આપી દો. આપણે છે ને મિત્રો 1K થાય ને કેક આપણે કાપશું મિત્રો 1Kની. આપણે 700 તો થઈ ગયા જ છે મિત્રો, 300 ઘટે છે, તો 700 થઈ ગયા છે ને 300 મિત્રો છે ને ફટાફટ મિત્રો કરાવી ગયો એટલે આપણે 1Kની મિત્રો કેક કાપી નાખ્યું ને જાગૃતિબેનને છે ને આપણે મિત્રો સરપ્રાઈઝ આપી દઈએ. બાકી બસ મિત્રો આજના વ્લોગમાં છે ને મિત્રો આવું જ છે. હવે મિત્રો આપણે ડેલી મિત્રો છે ને વ્લોગ નાખતા રહેવું. અને મિત્રો છે ને ખાસ કરીને છે ને મિત્રો તમે એમને કોમેન્ટ કરજો કે મિત્રો તમારે કેવા મિત્રો છે ને તમારા વિડીયો ગમે છે, કોમેડી વિડીયો મિત્રો બનાવ્યું, પ્રેન્ક વિડીયો બનાવ્યું, પ્રેન્ક કોલ કર્યું, કોની પર મિત્રો પ્રેન્ક કોલ કર્યું, બધું મિત્રો છે ને કોમેન્ટ કરશો ને તો મિત્રો આપણને ખબર પડશે કે તમારી ફેમિલી તમારે કેવા તમારા બ્લોગ જોવા છે. બાકી બસ મિત્રો આશા કરું છું કે આજનો બ્લોગ છે ને મિત્રો તમને ગમ્યો હશે. આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. બાકી મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી અને જય મા મોગલ.